નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું ગુજરાત જનરલ નોલેજ ભાગ-4 વિશે. તો મિત્રો, અગાઉના ભાગ પ્રમાણે આ વિડીયોની અંદર પણ આપણે મોસ્ટ આઈએમપી 100 પ્રશ્નો વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને શેર જરૂરથી કરજો. તો ચાલો જોઈએ. તો પહેલો પ્રશ્ન છે, રંગ અવધૂત મહારાજનો જન્મ ક્યાં થયો હતો? તો મિત્રો, રંગ અવધૂત મહારાજનો જન્મ ગોધરાની અંદર થયો હતો. 2, રીંછનો પ્રિય ખોરાક શું હોય છે? તો મિત્રો, રીંછનો પ્રિય ખોરાક હોય છે ઉધઈ. 3, રૂપાયતન હસ્તકલા ઉદ્યોગ ક્યાં વિકસેલો છે? તો મિત્રો, રૂપાયતન હસ્તકલા ઉદ્યોગ જુનાગઢની અંદર વિકસેલો છે. 4, રૂમી ખાનનો ખિતાબ ગુજરાતમાં કોને આપવામાં આવેલો છે? તો મિત્રો, રૂમી ખાનનો ખિતાબ ગુજરાતની અંદર અમીર મુસ્તફાને આપવામાં આવેલો છે. 5, લંડનમાં સૌપ્રથમ ગુજરાતી મહિલા મેયર કોણ હતા? તો મિત્રો, લંડનની અંદર સૌપ્રથમ ગુજરાતી મહિલા મેયર હતા લતા પટેલ. 6, લાખો ફુલાણી ફિલ્મના સંગીતકાર કોણ છે? તો લાખો ફુલાણી ફિલ્મના સંગીતકાર છે ગૌરંગ વ્યાસ. 7, લોક સંસ્કૃતિના રક્ષણ માટે ગુજરાત સરકારે કઈ યોજના અમલમાં મૂકી છે? તો લોક સંસ્કૃતિના રક્ષણ માટે ગુજરાત સરકારે પંચવટી નામની યોજના સહી અમલમાં મૂકી છે. 8, વડનગર શાના માટે જાણીતું છે? તો મિત્રો, વડનગર પ્રાચીન કલાત્મક તોરણ અને હાટકેશ્વર મંદિર માટે જાણીતું છે. 9, વિકલાંગોને પગભર બનાવવા માટે અમદાવાદમાં કઈ સંસ્થા કાર્યરત છે? તો મિત્રો, વિકલાંગોને પગભર બનાવવા માટે અમદાવાદની અંદર અપંગ માનવ મંડળ સંસ્થા કાર્યરત છે. 10, વિશ્વના રમતગમત જગતનો પરિચય કરાવતી વ્યાયામ વિજ્ઞાન કોશ યોજનાના ગ્રંથની સામગ્રીને કેટલા વિભાગમાં વહેંચવામાં આવી છે? તો મિત્રો, વિશ્વમાં રમતગમત જગતનો પરિચય કરાવતી વ્યાયામ વિજ્ઞાન કોશ યોજનાના ગ્રંથની સામગ્રીને 9 વિભાગમાં વહેંચવામાં આવી છે.
10. વિશ્વમાં સર્વપ્રથમ જ સ્થપાઈ હોય તેવી કઈ યુનિવર્સિટીની સ્થાપના ગુજરાતની અંદર થઈ છે? તો મિત્રો, વિશ્વમાં સર્વપ્રથમ જ સ્થપાઈ હોય તેવી ફોરેન સાયન્સ યુનિવર્સિટીની સ્થાપના ગુજરાતની અંદર થઈ છે. 11. વિશ્વામિત્ર મુનિને ગાયત્રી મંત્રનો સાક્ષાત્કાર ગુજરાતના કયા સ્થળે થયો હતો? તો મિત્રો, વિશ્વામિત્ર મુનિને ગાયત્રી મંત્રનો સાક્ષાત્કાર છોટા ઉદેપુરના વનની અંદર થયો હતો. 12. વૈજ્ઞાનિક સંશોધન ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન કરનાર સંશોધકોને કયા એવોર્ડથી નવાજવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે ડોક્ટર વિક્રમભાઈ સારાભાઈ એવોર્ડ. 13. વૈષ્ણવ જન તો તેને રે ભજનના રચયિતા કોણ છે? તો મિત્રો, જવાબ આવશે નરસિંહ મહેતા. 13. વ્યસન મુક્તિ અભિયાન સૌપ્રથમ ક્યાં શરૂ થયું? તો મિત્રો, વ્યસન મુક્તિ અભિયાન સૌપ્રથમ કનોરિયા હોસ્પિટલ જે ગાંધીનગરની અંદર આવેલી છે ત્યાંથી શરૂ કરવામાં આવ્યું હતું. 14. શંકરાચાર્યે દ્વારકામાં સ્થપાયેલો મઠ કયા નામે ઓળખાય છે? તો મિત્રો, શંકરાચાર્યએ દ્વારકાની અંદર સ્થાપેલો મઠ શારદાપીઠ તરીકે ઓળખવામાં આવે છે. 15. શંકરાચાર્ય સ્થાપેલા ચાર મઠો પૈકીનો એક ગુજરાતમાં છે, તે ક્યાં આવેલો છે? તો મિત્રો, શંકરાચાર્યએ જે ચાર મઠો સ્થાપેલા છે તેમાંનો એક મઠ ગુજરાતની અંદર દ્વારકાની અંદર આવેલો છે અને તેનું નામ છે શારદાપીઠ. 16. Chicago International Children's Film Festival 2009-10માં કઈ ગુજરાતી ફિલ્મને ઇનામ મળ્યું હતું? તો મિત્રો, જવાબ આવશે હારૂન અરુણ. 17. શિવરાત્રીનું પર્વ ગુજરાતના કયા પનોતા પુત્રના જીવનમાં આમૂલ પરિવર્તન આણનારું બની રહ્યું? તો મિત્રો, જવાબ આવશે સ્વામી દયાનંદ સરસ્વતી. 18. શ્રી અક્ષર પુરુષોત્તમ સંસ્થાનું વડું મથક ક્યાં આવેલું છે? તો શ્રી અક્ષર પુરુષોત્તમ સંસ્થાનું વડું મથક બોચાસણની અંદર આવેલું છે. 19. શ્રી કૃષ્ણ અવસાન પામ્યા તે ભાલકા તીર્થ કયા જિલ્લામાં આવેલું છે? તો શ્રી કૃષ્ણ અવસાન પામ્યા તે ભાલકા તીર્થ જુનાગઢ જિલ્લાની અંદર આવેલું છે. 20. શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના સ્થાપના ક્યાં અને ક્યારે થઈ? તો મિત્રો, શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીની સ્થાપના ઈસવીસન 2008ની અંદર વેરાવળની અંદર થઈ હતી.
21. શ્રી રંગ અવધૂતનો આશ્રમ ક્યાં આવેલો છે? તો શ્રી રંગ અવધૂતનો આશ્રમ નારેશ્વરની અંદર આવેલો છે. 22. શ્રી રંગ અવધૂત મહારાજનું સ્મારક ક્યાં આવેલું છે? તો મિત્રો, શ્રી રંગ અવધૂત મહારાજનું સ્મારક નારેશ્વરની અંદર આવેલું છે. 23. શ્રી રંગ અવધૂત મહારાજનો જન્મ ક્યાં થયો હતો? તો મિત્રો, શ્રી રંગ અવધૂત મહારાજનો જન્મ ગોધરાની અંદર થયો હતો. 24. શ્રી રંગ અવધૂત મહારાજે કયા ભગવાનની ભક્તિનો પ્રચાર કર્યો છે? તો શ્રી રંગ અવધૂત મહારાજે દત્ત ભગવાનની ભક્તિનો પ્રચાર કર્યો છે. 25. સમસ્ત એશિયા ખંડમાં દ્વિતીય ક્રમે આવતી MS યુનિવર્સિટીના સ્થાપક કોણ હતા? તો મિત્રો, સમસ્ત એશિયા ખંડની અંદર બીજા ક્રમે આવતી MS યુનિવર્સિટીના સ્થાપક હતા મહારાજા સયાજીરાવ ગાયકવાડ. 26. સર્વોચ્ચ અદાલતના સૌપ્રથમ ગુજરાતી ન્યાયમૂર્તિ કોણ હતા? તો સર્વોચ્ચ અદાલતના સૌપ્રથમ ગુજરાતી ન્યાયમૂર્તિ હતા હરિલાલ કાણિયા. 27. સવારથી લઈને રાત સુધી આકાશમાં ઊંચે ઉડીને ગાતા ભરત અથવા જલ અગન પક્ષી કયા અંગ્રેજી નામથી ઓળખાય છે? તો મિત્રો, જવાબ આવશે સ્કાય લાર્ક. 28. સાબરમતી નદીને કાંઠે કયા મહાન ભારતીય ઋષિએ અસ્થિ ત્યાગ કર્યો હતો? તો મિત્રો, જવાબ આવશે દધીચી ઋષિ. 29. સામાન્ય અબાબિલ ગુજરાતમાં ક્યાંથી શિયાળો ગાળવા આવે છે? તો મિત્રો, જવાબ આવશે યુરોપ અને ઉત્તર એશિયાથી ગુજરાતની અંદર શિયાળો ગાળવા આવે છે. 30. સિદ્દીઓનું નૃત્ય કયા નામથી ઓળખાય છે? તો મિત્રો, સિદ્દીઓનું નૃત્ય ધમાલ નૃત્યના નામે ઓળખવામાં આવે છે. 31. સિદ્ધપુરનું પ્રાચીન નામ શું હતું? તો મિત્રો, સિદ્ધપુરનું પ્રાચીન નામ હતું શ્રીસ્થળ. 32. સુપ્રસિદ્ધ સ્વામિનારાયણ સંપ્રદાયનું મુખ્ય તીર્થ ક્યાં આવેલું છે? તો મિત્રો, સ્વામિનારાયણ સંપ્રદાયનું મુખ્ય તીર્થ ગઢડાની અંદર આવેલું છે. 33. સેન્ટ્રલ સોલ્ટ અને મરીન કેમિકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલી છે? તો મિત્રો, સેન્ટ્રલ સોલ્ટ અને મરીન કેમિકલ્સ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ભાવનગરની અંદર આવેલી છે. 34. સેવા સંસ્થાની સ્થાપના કોણે અને ક્યારે કરી હતી? તો મિત્રો, સેવા સંસ્થાની સ્થાપના ઈલાબહેન ભટ્ટે કરી હતી 1972ની અંદર.
35, સોમનાથ મંદિરની ટોચે ચડવામાં આવેલા કળશનું વજન કેટલું છે? તો મિત્રો, સોમનાથના મંદિરની ટોચે ચડાવવામાં આવેલા કળશનું વજન છે 10 ટન. 36, સૌપ્રથમ મૂક ગુજરાતી ફિલ્મ ક્યારે બની અને કઈ સાલની અંદર? તો મિત્રો, સૌપ્રથમ મૂક ફિલ્મ કૃષ્ણ અને સુદામા, જે 1920ની અંદર બની હતી. 37, સૌપ્રથમ ગુજરાતી દૈનિક મુંબઈ સમાચાર કોણે શરૂ કર્યું હતું? તો મિત્રો, સૌપ્રથમ ગુજરાતી દૈનિક મુંબઈ સમાચાર ફરદુજીન મરઝબાને શરૂ કર્યું હતું. 38, સૌપ્રથમ ગુજરાતી પંચાંગ ક્યારે પ્રકાશિત થયું? તો મિત્રો, સૌપ્રથમ ગુજરાતી પંચાંગ સંવત 1871ના રોજ પ્રકાશિત થયું હતું. 38, સૌપ્રથમ ગુજરાતી બોલતી ફિલ્મ કઈ હતી? તો મિત્રો, સૌપ્રથમ ગુજરાતી બોલતી ફિલ્મ હતી નરસિંહ મહેતા. 39, સૌરાષ્ટ્રના ભરવાડ કોમના લોકો કયો રાસ લે છે? તો મિત્રો, સૌરાષ્ટ્રના ભરવાડ કોમના લોકો હુડા રાસ લે છે. 40, સૌરાષ્ટ્રની જૂની અને જાણીતી રાજકુમાર કોલેજ કયા શહેરમાં આવેલી છે? તો સૌરાષ્ટ્રની જૂની અને જાણીતી રાજકુમાર કોલેજ રાજકોટની અંદર આવેલી છે. 41, સૌરાષ્ટ્રમાં જે રાસ મોટા ભાગે પુરુષો લે છે તેને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે હલ્લીસક. 42, હિન્દી ચલચિત્રોમાં માની આબાદ ભૂમિકા ભજવનાર સુપ્રસિદ્ધ ગુજરાતી અભિનેત્રીનું નામ જણાવો. તો મિત્રો, જવાબ આવશે નિરૂપા રોય. 43, હિમાલય સાયકલ યાત્રામાં સૌ પ્રથમ વખત વિજેતા બનનાર ગુજરાતી કોણ છે? તો મિત્રો, જવાબ આવશે હાર્દિક રાવ. 44, હિમાલયની પર્વતમાળામાં આવેલા નંદાદેવી શિખરને સૌ પ્રથમ વખત સર કરનાર ગુજરાતી કોણ છે? તો મિત્રો, જવાબ આવશે નંદલાલ પુરોહિત. 45, હીરા ચોકડી ભાતની ભૌમિતિક ડિઝાઇન કયા ભરતકામમાં કરવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે મહાજન ભરત. 46, હિન્દુ મુસ્લિમ એકતાના જ્યોતિર્ધર સંત કબીરના નામથી ઓળખાતો કબીરવડ કયા જિલ્લામાં આવેલો છે? તો મિત્રો, ભરૂચ જિલ્લાની અંદર આવેલો છે. 47, હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતિકરૂપ ગણાતી મીરા દાતારની દરગાહ ગુજરાતમાં ક્યાં આવેલી છે? તો મિત્રો, જવાબ આવશે ઉનાવાની અંદર આવેલી છે.
48, હેમચંદ્રાચાર્યએ સ્થાપેલું જ્ઞાન મંદિર ગુજરાતમાં ક્યાં આવેલું છે? તો મિત્રો, હેમચંદ્રાચાર્યએ સ્થાપેલું જ્ઞાન મંદિર ગુજરાતના પાટણની અંદર આવેલું છે. 49, 1893માં શિકાગોમાં ભરાયેલી ઐતિહાસિક વિશ્વ ધર્મ પરિષદની સલાહકાર સમિતિમાં કોની નિમણૂક કરવામાં આવી હતી? તો મિત્રો, જવાબ આવશે મણિલાલની. 50, 18મી સદીમાં બંધાયેલા ગોંડલ સ્ટેટના રજવાડી મહેલનું નામ જણાવો. તો મિત્રો, જવાબ આવશે નવલખા પેલેસ. 51, 1960ની 30 એપ્રિલ સુધી ગુજરાત કયા રાજ્યનો ભાગ હતું? તો મિત્રો, જવાબ આવશે બૃહદ મુંબઈ રાજ્યનો ગુજરાત એક ભાગ હતો. 52, અકબરે ગુજરાતમાંથી કયા જૈન વિદ્વાનને બોલાવ્યા હતા? તો મિત્રો, અકબરે ગુજરાતમાંથી આચાર્ય હીરવિજય સુરીને બોલાવ્યા હતા. 53, અટીરા શાના માટે જાણીતું છે અને ક્યાં આવેલું છે? તો મિત્રો, અટીરા કાપડ સંશોધન માટે જાણીતું છે અને જે અમદાવાદની અંદર આવેલું છે. 54, અટીરાના પ્રથમ સંચાલક કોણ હતા? તો મિત્રો, અટીરાના પ્રથમ સંચાલક હતા ડોક્ટર વિક્રમભાઈ સારાભાઈ. 55, અડાલજની વાવની લંબાઈ કેટલી છે? તો મિત્રો, અડાલજની વાવની લંબાઈ છે 84 મીટર. 56, અડાલજનું પ્રાચીન નામ શું છે? તો મિત્રો, અડાલજનું પ્રાચીન નામ છે ગઢ પાટણ. 57, અણહિલપુર પાટણની સ્થાપના કોણે કરી હતી? તો અણહિલપુર પાટણની સ્થાપના વનરાજ ચાવડાએ કરી હતી. 58, અનાથ બાળકોને આશ્રય મળી રહે તે માટેની શુભ શરૂઆત કોણે કરી હતી? તો મિત્રો, અનાથ બાળકોને આશ્રય મળી રહે તે માટેની શુભ શરૂઆત મહિપતરામ રૂપરામે કરી હતી. 59, અનુસૂચિત જનજાતિના યુવાનોમાં તીરકામઠાનું કૌશલ્ય કેળવતી સંસ્થા કઈ છે? તો મિત્રો, જવાબ આવશે એકલવ્ય આર્ચરી એકેડમી. 60, અમદાવાદ મુંબઈ વચ્ચે રેલવે લાઇન ક્યારે બની હતી? તો મિત્રો, અમદાવાદ અને મુંબઈ વચ્ચે રેલવે લાઇન 1860 થી 1864ની વચ્ચે બની હતી. 61, અમદાવાદ મ્યુનિસિપાલિટીના સર્વપ્રથમ ભારતીય પ્રમુખ કોણ હતા? તો મિત્રો, અમદાવાદ મ્યુનિસિપાલિટીના સર્વપ્રથમ ભારતીય પ્રમુખ હતા રાવ બહાદુર રણછોડલાલ સોટાલાલ.
62, અમદાવાદ શહેરનો ભદ્રનો કિલ્લો ક્યારે બંધાયો હતો? તો અમદાવાદ શહેરનો ભદ્રનો કિલ્લો ઈસવીસન 1411ની અંદર બંધાયો હતો. 63, અમદાવાદથી સુરત વચ્ચે રેલવેની શરૂઆત ક્યારે થઈ હતી? તો મિત્રો, અમદાવાદથી સુરત વચ્ચે રેલવેની પ્રથમ શરૂઆત 20/1/1863ના રોજ થઈ હતી. 64, અમદાવાદના એલિસ બ્રિજના સ્થપતિ કોણ હતા? તો અમદાવાદના એલિસ બ્રિજના સ્થપતિ હતા રાવ બહાદુર હિંમતલાલ ધીરજરામ. 65, અમદાવાદના પ્રથમ મેયર કોણ હતા? તો મિત્રો, અમદાવાદના પ્રથમ મેયર હતા ચિનુભાઈ ચિમનભાઈ બેરોનેટ. 66, અમદાવાદની કઈ મસ્જિદમાં સ્ત્રીઓને નમાઝ પઢવાની અલગ વ્યવસ્થા છે? તો મિત્રો, જવાબ આવશે જુમ્મા મસ્જિદ. 67, અમદાવાદની સ્થાપના કોણે અને ક્યારે કરી હતી? તો મિત્રો, અમદાવાદની સ્થાપના ઈસવીસન 1411માં સુલતાન અહમદ શાહે કરી હતી. 68, બારડોલી સત્યાગ્રહના નેતા કોણ હતા? તો મિત્રો, બારડોલી સત્યાગ્રહના નેતા હતા સરદાર વલ્લભભાઈ પટેલ. 69, માઉન્ટ આબુના દેલવાડા મંદિરની સરખામણીમાં રહી શકે તેવું અમદાવાદમાં કયું મંદિર આવેલું છે? તો મિત્રો, જવાબ આવશે હઠીસિંહ મંદિર. 70, અમદાવાદની નજીકમાં આવેલી અડાલજની વાવ ક્યારે બંધાવવામાં આવી હતી? તો મિત્રો, અમદાવાદની નજીક આવેલી અડાલજની વાવ 15મી સદીમાં સોલંકી યુદ્ધ દરમિયાન બંધાવવામાં આવી હતી. 71, અમદાવાદનો આશ્રમ રોડ કયા બે આશ્રમોને જોડે છે? તો મિત્રો, અમદાવાદનો આશ્રમ રોડ સાબરમતી આશ્રમ અને કોચરબ આશ્રમ આ બંને આશ્રમને જોડે છે. 72, અમદાવાદનો ભદ્રનો કિલ્લો કયા વર્ષમાં બંધાયો હતો? તો મિત્રો, અમદાવાદનો ભદ્રનો કિલ્લો ઈસવીસન 1411ની અંદર બંધાયો હતો. 73, અમદાવાદમાં આવેલી કઈ સંસ્થામાં સૌથી વધુ સંખ્યામાં જૈન ધર્મની દુર્લભ હસ્તપ્રતો સચવાયેલી છે? તો મિત્રો, જવાબ આવશે એલડી ઇન્ડોલોજીની અંદર. 74, અમદાવાદમાં આવેલી જામા મસ્જિદ કોણે બંધાવી હતી? તો મિત્રો, અમદાવાદની અંદર આવેલી જામા મસ્જિદ બાદશાહ અહમદ શાહે બંધાવી હતી. 75, અમદાવાદમાં ગાંધીજીએ સૌપ્રથમ કયો આશ્રમ સ્થાપ્યો હતો? તો મિત્રો, અમદાવાદની અંદર ગાંધીજીએ સૌપ્રથમ કોચરબ આશ્રમ સ્થાપ્યો હતો.
76, અમદાવાદમાં ગુજરાતની પ્રથમ પદ્ધતિસરની ટંકશાળા ક્યાં શરૂ થઈ હતી? તો મિત્રો જવાબ આવશે કાલુપુરની અંદર. 77, અમદાવાદમાં બંધાયેલા કયા લોખંડના પુલને હજુ સુધી કાટ લાગ્યો નથી? તો મિત્રો જવાબ આવશે એલિસ બ્રિજ. 78, અમદાવાદમાં રાયપુર પાસે કયા વાઇસરોય પર બોમ્બ ફેંકવામાં આવ્યો હતો? તો મિત્રો જવાબ આવશે લોર્ડ મિન્ટો. 79, અમદાવાદમાં વિદેશી કાપડ તથા શરાબની દુકાનો બંધ કરવાનું નેતૃત્વ કોણે લીધું હતું? તો મિત્રો જવાબ આવશે મૃદુલા સારાભાઈએ. 80, અમદાવાદમાં સૌપ્રથમ કન્યા શાળા ક્યારે સ્થાપી? તો મિત્રો હરકુંવર શેઠાણીએ 1850ની અંદર. 81, અમદાવાદમાં સૌપ્રથમ થિયેટરની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે ડાયાભાઈ ઝવેરીએ. 82, અમદાવાદમાં સૌપ્રથમ મિલ માલિક સંગઠનની રચના કોણે કરી હતી? તો મિત્રો રણછોડલાલ સોટાલાલે. 83, અમરેલી જિલ્લાના કાઠી વસ્તીવાળા ગામોમાં કયું ભરત વધુ ભરાય છે? તો મિત્રો જવાબ આવશે મોતી ભરત. 84, અમૂલ ડેરીના સ્થાપકનું નામ જણાવો. તો મિત્રો જવાબ આવશે ત્રિભુવનદાસ પટેલ. 85, અમેરિકાના રાજદૂત તરીકે કયા ગુજરાતીની નિમણૂક થઈ હતી? તો અમેરિકાના રાજદૂત તરીકે ગગન વિહારી મહેતાની નિમણૂક થઈ હતી. 86, અશોકનો શિલાલેખ કયા પર્વતની તળેટીમાં આવેલો છે? તો મિત્રો જવાબ આવશે ગિરનાર તળેટીની અંદર આવેલો છે. 87, અસહકાર આંદોલન વખતે ઇન્દુલાલ યાજ્ઞિક ગાંધીજી સાથે કઈ જેલમાં રહ્યા હતા? તો મિત્રો જવાબ આવશે પૂનાની યરવડા જેલની અંદર રહ્યા હતા. 88, અસુરોના સંહાર માટે વશિષ્ઠ મુનિએ કયા પર્વત પર યજ્ઞ કર્યો હતો? તો મિત્રો જવાબ આવશે અર્બુદક પર્વત ઉપર. 89, અહમદ શાહે ગુજરાતની રાજધાની પાટણથી ક્યાં ખસેડવાનો નિર્ણય કર્યો હતો? તો મિત્રો અહમદ શાહે ગુજરાતની રાજધાની પાટણથી આશાવલ એટલે કે હાલનું અમદાવાદની અંદર ખસેડવાનો નિર્ણય કર્યો હતો. 90, અંગ્રેજ સમયમાં સરકારી કેળવણીનો બહિષ્કાર કરવા માટે કઈ સંસ્થા સ્થાપવામાં આવી હતી? તો મિત્રો જવાબ આવશે ગુજરાત વિદ્યાપીઠ. 91, અંગ્રેજોની રંગભેદની નીતિ સામે સત્યાગ્રહની ઘટના મહાત્મા ગાંધીજીના કયા પુસ્તકમાં છે? તો મિત્રો જવાબ આવશે દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો ઇતિહાસની અંદર કરવામાં આવી છે.
92, અંજાર ગામમાં કોની સમાધિ આવેલી છે? તો મિત્રો, અંજાર ગામની અંદર જેસલ તોરલની સમાધિ આવેલી છે. 93, આઝાદ હિન્દ ફૌજના બચાવ પક્ષે ધારદાર દલીલો કરી તેમને કેસ જીતાડનાર ગુજરાતી એડવોકેટ કોણ હતા? તો મિત્રો, જવાબ આવશે સર ભુલાભાઈ દેસાઈ. 94, આઝાદી પછી સૌરાષ્ટ્રના લોકશાહી રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો મિત્રો, જવાબ આવશે ઉછંગરાય ઢેબર. 95, આઝાદી પહેલાના કચ્છ રાજના ચલણી સિક્કા કયા નામથી પ્રચલિત હતા? તો મિત્રો, આઝાદી પહેલા કચ્છ રાજ્યના ચલણી સિક્કા કોરી નામે પ્રચલિત હતા. 96, આઝાદી બાદ ભારતમાં સૌ પ્રથમ વિલીન થનાર રજવાડાનું નામ શું હતું? તો મિત્રો, જવાબ આવશે ભાવનગર. 97, આઝાદીની ચળવળ દરમિયાન ગુજરાતમાં થયેલો પ્રથમ સત્યાગ્રહ કયો હતો? તો મિત્રો, જવાબ આવશે ખેડા સત્યાગ્રહ. 98, આઝાદીની લડાઈમાં અમદાવાદના વસંત સાથે કોણ શહીદ થયા હતા? તો મિત્રો, જવાબ આવશે રજબ અલી. 99, આયના મહેલ ક્યાં આવેલો છે? તો મિત્રો, આયના મહેલ ભુજની અંદર આવેલો છે. 100, આશાપુરા માતાનો મઢ ક્યાં આવેલો છે? તો મિત્રો, આશાપુરા માતાનો મઢ કચ્છની અંદર આવેલો છે. તો મિત્રો, ગુજરાત જનરલ નોલેજ ભાગ 4 ની અંદર મોસ્ટ આઈએમપી 100 પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે ભાગ 5 અપલોડ કરીએ કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે.